બસ એ જ કે એમના બંને દીકરાને પોલીસ લઈ ગઈ છે તો એમની હિંમત ન તૂટે એટલા માટે આવ્યા છીએ. અલ્પેશના મમ્મીએ કીધું ગઈકાલ રાત્રે પણ પોલીસ આવી હતી અહીંયા, દરવાજા ઉપર ખખડાવે, ધક્કા મારે, ખોટી રીતે મહિલા પોલીસને મોકલીને એમને લઈ જશું એવી ધમકીઓ આપે. અત્યારે ઓગણીસ છોકરાઓ જે સરથાણા પોલીસ સ્ટેશનમાં એ લોકોને ગેરકાયદેસર રીતે મારી રહી છે પોલીસ. એટલે ક્યાંક ને ક્યાંક હવે મારે તમને બધાને કંઈ એવું ખાસ કહેવાની જરૂર ના હોય કે મારે શું બોલવું, પણ આપ સૌ જાણો છો કે કોઈ પણ માણસને કસ્ટડીની અંદર મારવો એ માનવ અધિકાર લાગે છે કે એને કોઈ મારી ન શકે. અમે ગઈકાલે અલ્પેશને પણ મળ્યા હતા. અલ્પેશને અલ્પેશ તો મજબૂત છે, કારણ કે કોઈ પણ લડાઈ હોય આંદોલનકારીઓ હંમેશા મજબૂત જ હોય છે. પણ હરિકૃષ્ણ પટેલે ભાજપ સરકારના ઈશારે નિર્દોષ યુવાનોને મારવાનો એક સોપારી લીધી છે એવું મને સ્પષ્ટ દેખાઈ આવે છે. ગઈકાલે અમારા અંદર જે બે ચાર યુવાનો છે એને પણ ખોટી રીતે માર્યા હતા. જે યુવાનને ઘરેથી લઈ જાય એ જ યુવાનના ઘરે ફરીથી જાય છે અને કહે છે કે તમારો છોકરો ક્યાં છે. એટલે મને સ્પષ્ટ ડર છે. હું આજે જ માનવ અધિકાર પંચને પણ પત્ર લખવાનું છું કે અમારા યુવાનોને મારી નાખવાની સંપૂર્ણ તૈયારી આ લોકો કરી રહ્યા છે. અને હું આશા આપું છું એ તમામ પરિવારોને કે જ્યાં સુધી લડાઈ પાર નહીં પડે, જ્યાં સુધી યુવાનોને અમે બહાર નહીં લાવીએ ત્યાં સુધી અમે જંપીને બેસવાના નથી. પોલીસ સંપૂર્ણ રીતે અંગ્રેજ બની ગઈ છે, પોલીસ સંપૂર્ણ રીતે ગુંડાગર્દી પર ઉતરી આવી છે અને આ બધું ભારતીય જનતા પાર્ટીના ઇશારે થઈ રહ્યું છે. આ બધું જોયા પછી પણ ઘણા બધા લોકો ચૂપ છે, એ લોકોએ જાગવાની જરૂર છે, કારણ કે કોઈ પણ યુવાનને આવી રીતે ગેરકાયદેસર રીતે પોલીસ સ્ટેશને લઈ જઈને માર મારવો ક્યાં સુધીનો યોગ્ય છે એ જ નવાઈની વાત છે. ને બહુ દુઃખની વાત એ છે કે સીપી અને હરિકૃષ્ણ પટેલને જે આંતરિક વિવાદ છે એના કારણે અમારા નિર્દોષ યુવાનો ભોગ બની રહ્યા છે.